મિત્રો, હજુ ગઈકાલે જ બનેલી એક ઘટના કે જેમાં મધ્ય ગુજરાતના બાકરોલ ગામે એક કોંગ્રેસના પૂર્વ કાઉન્સિલરનું મૃત્યુ થયું હતું, જેમાં તેમની હત્યા કરવાનું સામે આવ્યું છે. મહત્વનું છે કે એક પછી હત્યાના બનાવો બની રહ્યા છે, ત્યારે અમદાવાદના ખોખરામાં ધોરણ 8ના વિદ્યાર્થીએ ધોરણ 10ના વિદ્યાર્થીઓનું મર્ડર કર્યું છે. સેવન ડે સ્કૂલમાં ધક્કામુક્કી જેવી સામાન્ય બાબતે વિદ્યાર્થીને છરી મારી દેતા હોસ્પિટલમાં સારવાર દરમિયાન તેનું મૃત્યુ થયું છે. 19 ઓગસ્ટ ધોરણ 10ના વિદ્યાર્થી ઉપર છરી વડે હુમલો કરાયો. ગંભીર ઈજાગ્રસ્ત વિદ્યાર્થીને સારવાર માટે મણિનગરની એક ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો. વિદ્યાર્થીના મોત બાદ સેવન ડે સ્કૂલ પર સિંધી સમાજના લોકો એકઠા સવારના શરૂ થઈ ગયા. મોટી સંખ્યામાં વાલીઓ એકઠા થઈને હોબાળો કરતા સ્કૂલે તાત્કાલિક રજા જાહેર કરી હતી. મહત્વનું છે કે આ મામલે શાળાના એડમિન મયુરિકા પટેલે જણાવ્યું છે કે કેટલાક દિવસ પહેલાં બે વિદ્યાર્થીઓ વચ્ચે ધક્કો મારવાની બાબતે તકરાર થઈ હતી. વિદ્યાર્થીએ શાળામાં રજૂઆત ન કરી, પણ વાલીએ રજૂઆત કરી હતી. જેમાં 19 ઓગસ્ટના રોજ જે ઘટના બની છે તે શાળાની બહાર બની છે. વિદ્યાર્થી ઉપર છરી વાગતા પેટ પર હાથ મૂકીને સ્કૂલમાં આવ્યો હતો. સીસીટીવીમાં બાળક પેટ પકડીને શાળામાં આવતો પણ દેખાય છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.